નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના પુસ્તક પરિચય કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, પુસ્તક પરિચય કાર્યક્રમ હવે રંગ પકડતો જાય છે. સતત આ ત્રેપનમો એપિસોડ છે. મને મળેલા પુસ્તકોનો હું પરિચય કરાવી રહ્યો છું, પણ પુસ્તક પરિચય કાર્યક્રમ માંથી પસાર થઈને સાંભળીને પણ અનેક મિત્રો આ સંગ્રહ એમનો મોકલી રહ્યા છે. એવું જ આ બીજું પુસ્તક મને હમણાં જ તાજેતરમાં મળ્યું છે. બેન શ્રી Pallavi Joshi Sarita અત્યારે વિદેશમાં છે, કામ અર્થે ફરવા ગયેલા છે, પણ વડોદરાના નિવાસ સ્થાનેથી મિત્ર પ્રતિક બારોટ દ્વારા આ સંગ્રહ મને મોકલ્યો મારા ઘરના સરનામે, ને આ પુસ્તક પરિચય અત્યારે હું આ કરાવી રહ્યો છું. અનેક પુસ્તકો છે, પણ જે પુસ્તક હાથ વગા હોય એ પુસ્તક આપ સુધી પહોંચી રહ્યા છે. પલ્લવીબેન જોશીનો શાંતામૃતમ ગઝલ સંગ્રહ આપ સુધી મારે પહોંચાડવો છે. સપ્રેમ પલ્લવી જોશી તરફથી સાયુજ્ય પ્રકાશન વડોદરા દ્વારા આ પ્રકાશિત થયો છે બે હજાર ચોવીસમાં. બસો રૂપિયાનું મૂલ્ય છે. અર્પણ એમણે પૂજ્ય પિતાશ્રી, માતૃશ્રી વૈદ્ય કવિ અમૃતલાલ તુલાશંકર દવે, શાંતાબેન અમૃતલાલ દવે, જેમના થકી મેં કાવ્ય સર્જનમાં પગલાં પાડ્યા, પૂજ્ય સ્વસુર અને સાસુશ્રી ચંદુલાલ હરજીવનદાસ જોશી, સુમનબેન ચંદુલાલ જોશીને અર્પણ કરે છે. બંને માતા પિતા, સાસુ સસરા અને માતા પિતા. ગઝલ સંગ્રહ છે. કુલ નેવ્યાસી ગઝલો આમાં સંગ્રહિત થઈ છે. નિવેદન પોતાનું બેન પોતાની વાત મૂકે છે. મારો જન્મ વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના વણાદરા ગામના મોટા ચોવીસા બ્રાહ્મણ પરિવારમાં થયો. પિતાશ્રી અમૃતલાલ દવે વ્યવસાય વૈદ અને ઉચ્ચ કક્ષાના સાહિત્યકાર અને કવિ હતા. બાળપણથી મને લેખનમાં રુચિ હતી. પિતાજી વડોદરાની કવિ મિલન સંસ્થાના સભ્ય હોવાના કારણે અમારા ઘરમાં સાહિત્યનું વાતાવરણ મને નાનપણથી જ મળેલું, એમ કહીને બેન પોતાની વાતા વાત મૂકે છે. અને સાહિત્ય સફરમાં જેણે જેણે એમણે સાથ આપ્યો છે એમનો ઋણ પણ ઋણ પણ એમ વ્યક્ત કરે છે. કવિમિત્ર ગુલાબ ગુલામ અબ્બાસ નાસાદ પ્રસ્તાવનામાં બેનને પોખે છે. પ્રેમ ભાવથી ઈશભાવ તરફની ગતિ. વર્તમાન સમયમાં ગઝલ ઉર્દુ અને ગુજરાતી સાહિત્યમાં સૌથી લોકપ્રિય પ્રકાર છે, એ નિર્વિવાદ હકીકત છે. ગઝલ વધુ પ્રમાણમાં લખાય છે અને કાવ્ય સ્તર નવોદિતો દ્વારા જળવાતું નથી. નિરાંતે વિચારતા આક્ષેપને નકારી ન શકાય એવી સ્થિતિ છે, છતાં ગઝલ તરફ નવોદિતો રોજિંદા આકર્ષાય છે. અને આનંદની વાત એ છે, ઘણા નવોદિતો પોતાની નિષ્ઠા અને મહેનતથી સારી, કેટલાક તો ખૂબ સારી ગઝલ કહી રહ્યા છે.
કહેવાય છે કે વડોદરામાં ગુજરાતી ગઝલ લખવાની શરૂઆત અસર સાલેરીએ કરી હતી, પરંતુ વડોદરાની ગઝલ ગઝલોને વડોદરાની બહાર ઓળખ જનાબ અઝીઝ કાદરી અને જનાબ ખલીલ ધનતેજવીએ અપાવી અને એ પછી તો ગઝલકારોની એક પેઢી તૈયાર થઈ. પંચ્યાસી પછી જરીના ચાંદ નામની કવિયત્રી ગઝલ ગઝલ વિશ્વમાં થોડા સમય માટે ઝલક્યા. એ પછી જાણવા મળ્યું કે એમનો ગઝલ જોશ ધાર્મિક કાવ્યોની રચનામાં પરિવર્તિત થયો છે. વીસમી સદીના અંતિમ દાયકામાં ડૉક્ટર ચીનુ મોદી અધ્યાપક તરીકે વડોદરામાં આવ્યા. ડૉક્ટર ગોપાલ શાસ્ત્રી, ડૉક્ટર રશીદ મીર અને મારા સાથ સહકારથી બુચ સભા વડોદરાની સ્થાપના થઈ. એમ કંઈ વડોદરાની ગઝલની ઇતિહાસ આખો ગુલામ અબ્બાસ નાસાબ સાહેબ એના તાર જોડીને પલ્લવી જોશી કઈ રીતે અહીં સુધી પહોંચે છે એ વાત કરે છે. બાગમાં એ એ બીક જોને કંટકોની છે હવે, રાહમાં ફૂલો ઉગાડી રાખવાથી શું મળે? પલ્લવીબેનના પ્રથમ ગઝલ સંગ્રહ માટે શુભેચ્છાઓ અને આશીર્વાદ. તેમની ગઝલ યાત્રા દીર્ઘાયુ અને યશસ્વી રહો એ શુભકામનાઓ સાથે જય હિન્દ, જય ગુજરાત, જય ગુજરાતી. ગુલામ અબ્બાસ નાસાદ. ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રીશ્રીનો અહીં શુભેચ્છા સંદેશ સંદેશ પલ્લવીબેન લઈ આવ્યા છે. આપનો પ્રથમ ગઝલ સંગ્રહ શાંતામૃતમ પ્રકાશિત થવા જઈ રહ્યો છે, જાણીને ખૂબ આનંદ અનુભવું છું. ભૂપેન્દ્રભાઈ એમની શુભેચ્છાઓ આપે છે. પલ્લવી જોશીને શુભેચ્છાઓ સંદેશ દિલીપ ધોળકિયાએ આપ્યા છે. શ્યામ શ્વેતા તલાટીબેન આપે છે. મીનાક્ષી ચંદારાણા પણ સ્ત્રી હૃદયની અસ્ફુટ અભિવ્યક્તિ કરીને મીનાક્ષીબેન એમની વાત મૂકે છે કે ઉભરતા કવિયત્રી પલ્લવીબેન જોશી આ શુભેચ્છાઓને ખાતરીમાં પલટાવી દેશે ખરું ને, એમ કહીને એમની વાત પૂરી કરે છે. હવે આપણે પ્રથમ ગઝલ માણીએ. કૃષ્ણ તારી યાદ સતાવે છે હવે, યાદમાં તો રાત જગાવે છે હવે. બંસરીના સૂર દીવાની કરે, મુજ કદમને એ નચાવે છે હવે. નાથ મારા હું તને શોધ્યા કરું, ને તું પાછળ ક્યાં ફરાવે છે હવે. આજ તારા પ્રેમમાં હારી છું હું, દુઃખ મને કેવું સતાવે છે હવે. આવ તારી યાદમાં તડપી રહી, વાલને ક્યાં તું જતાવે છે હવે. વાહ. નવમા નંબરની ગઝલ. તમારા જ સ્મરણો વણ્યા છે ગઝલમાં, તમારા શબ્દો લખ્યા છે ગઝલમાં, તમારી જ વાર્તા લખી છે ગઝલમાં, તમારા જ વાક્યો કહ્યા છે ગઝલમાં. પચીસમી રચના આપણે માણીએ. તમારામાં મને ગુણો ઘણા દેખાય છે આજે, અમારામાં મને દોષો ઘણા દેખાય છે આજે. અમીરોમાં મને ગહેરો ઘણા દેખાય છે આજે, ગરીબોમાં મને શેરો ઘણા દેખાય છે આજે.
અહીં આપણે વિવેચન કરવાનો કોઈ જ ઉપક્રમ રાખ્યો નથી. ગઝલ સંગ્રહનો માત્ર પરિચય કરાવી રહ્યો છું. હું પોતે પણ ગઝલમાંથી પસાર થઉં છું, હું પણ સાંભળી રહ્યો છું, વાંચી રહ્યો છું. એક એકાવનમી ગઝલ. અભિમાનની એ પળો સાથ આવી હતી, એ જ બુરી ક્ષણો સાથ આવી, એ પ્રેમાળ પ્રીતિને ખુશ્બુ સુહાની, વફામાં સનમની મળો સાથ આવી, વફામાં સનમને મળો સાથ આવી, નિહાળી નયનને અહીં તો મળ્યા હતા, હવે બસ પુરાણી જડો યાદ સાથ આવી. બેનને અભિનંદન આપવા છે પલ્લવી જોશી સરિતાને. દર્શક મિત્રો, આ ગઝલ સંગ્રહ થયો છે. નાસાજ સાહેબ પણ એમની પ્રસ્તાવનામાં લખી રહ્યા છે. ગઝલ લખવી એટલે પલાઠી વાળીને પ્રવાસ કરવો, એમાં રદીફ, કાફિયા, આંતરિક બંધારણ, બાહ્ય બંધારણ, ગઝલ ગઝલની શેરિયત, એક શેર થાય એટલે કેટલી કેટલી તમે એક પીડા અનુભવો અને પછી એક શેર થતો હોય છે. ગઝલમાં એક શેરથી પણ અમર હોય એવા સર્જકો છે. ઓજસ પાલનપુરી સાહેબ, એ આપ જાણો છો કે મારી હસ્તી મારી પાછળ એ રીતે વિસરાઈ ગઈ, આંગળી જળમાંથી નીકળીને જગા પુરાઈ ગઈ. આ એકમાત્ર શેરથી કવિ ગુજરાતી ગઝલ સાહિત્યમાં અમર છે. ઓછું લખાય પણ માપ એટલું અદ્ભુત લખાય એવી શુભેચ્છાઓ બેનને આપીએ. પલ્લવીબેન જોશીનો આ પ્રથમ સંગ્રહ છે. અનેક બીજા સંગ્રહો સારા અને આનાથી પણ વિશેષ સંગ્રહો મળે એવી શુભેચ્છાઓ બેનને આપીએ. પલ્લવીબેનને અભિનંદન.